મોરબી તાલુકાના ખાખરાળા ગામના વતની અને રાજકોટ અભ્યાસ કરતા કિશન કરોત્રા નામના 22 વર્ષીય યુવાનનું ગત તારીખ 30ના રોજ ગામના જ સાગર ઉર્ફે મૂળુ આયદાનભાઈ ડાંગર નામના શખ્સ દ્વારા છરીના ઘા ઝીકી હત્યા કરવામાં આવી હતી. આ ઘટનાના એક અઠવાડિયા બાદ પોલીસે આરોપી સાગર ઉર્ફે મૂળુ આયદાનભાઈ ડાંગરને અમદાવાદના ગીતા મંદિર ખાતેથી ઝડપી લીધો હતો અને આજે તેને કોર્ટમાં રજૂ કરી તારીખ 14 સુધીના રિમાન્ડ મેળવ્યા હતા. આરોપીએ યુવકની હત્યા પાછળ 6 મહિના પહેલાં બાઇક અકસ્માત મુદ્દે થયેલી બોલાચાલીનો ખાર રાખી ઘટનાને અંજામ આપ્યા હોવાનું કબૂલ કર્યું હતું. હાલ આ અંગે પોલીસ વધુ તપાસ હાથ ધરી છે અને જે તે વખતે ફરિયાદી દ્વારા બંદૂકથી ફાયરિંગ કર્યા હોવાની પણ ફરિયાદમાં ઉલ્લેખ કર્યો હતો, જેથી પોલીસે દેશી તમંચો કબજે લેવાની પણ તજવીજ હાથ ધરી છે.
ગઈ તારીખ 30/4/2025ના રોજ ખાખરાળા ગામે એક ખૂનનો બનાવ બનવા પામેલ હતો, જે સંદર્ભે મરણ જનાર કિશનભાઈના પિતાજીની ફરિયાદના આધારે મોરબી તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ખૂનનો ગુનો જાહેર થવા પામેલ હતો. જે બનાવના કામે જે તે વખતે બનાવ સ્થળેથી લોહીવાળી છરી તથા બે જીવતા કારતૂસ મળી આવેલ હતા અને આ કામે નજરના સાહેબોની નિવેદન નોંધવાના આધારે આ કામે બનાવને અંજામ આપનાર સાગર ઉર્ફે મુળુભાઈ આયદાનભાઈ ડાંગર, રહે ખાખરાળા, હાલ રહે વાવડી ગામ, મોરબી નાઓ હોવાનું ખુલવા પામેલ હતું. જેની તપાસના કામે અલગ અલગ ટીમોના અલગ અલગ દિશામાં ચક્રો ગતિમાન કરવામાં આવેલ હતા. જે ટેકનિકલ સોર્સિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આ આરોપીને અમદાવાદ ગીતા મંદિર બસ સ્ટેન્ડ પાસેથી પકડી પાડવામાં આવેલ છે અને તેને અમદાવાદથી મોરબી ખાતે લાવી અટક કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. જે આ આરોપીના લોહીવાળા કપડાં તપાસના કામે કબજે કરવામાં આવેલ છે. એ દરમિયાન અગાઉ આરોપી બનાવને અંજામ આપીને જે કિયા ગાડીમાં ભાગી ગયેલા હતા, એ ગાડી પણ માળિયા હાઈવે પર આવેલ હોટલમાંથી કબજે કરવામાં આવેલ છે, જે ગાડીમાં લોહીના નિશાન મળી આવેલ છે તેમજ અન્ય બે જીવતા કારતૂસ પણ મળી આવેલ છે, જે તમામ ચીજવસ્તુઓ એફએસએલની હાજરીમાં કબજે કરવામાં આવેલ છે. હાલ આરોપીના 5 દિવસના રિમાન્ડ માંગતા નામદાર કોર્ટે 14/5/25 સુધીના રિમાન્ડ આપેલ છે. જે રિમાન્ડ દરમિયાન અન્ય એક જે હથિયાર આરોપીએ દેશી તમંચાનો ઉપયોગ કર્યો હતો, તે હથિયાર કબજે કરવાની દિશામાં ચક્રો ગતિમાન કરવામાં આવેલ છે. આ બનાવ બનવા પાછળનું કારણ હાલની તપાસ દરમિયાન એવું જણાઈ આવેલ છે કે ભાઈ, 6 મહિના પહેલાં જે મરણ જનાર અને આરોપી વચ્ચે ખાખરાળા ગામે મોટરસાઇકલનો અકસ્માત થયેલો હતો, તે વખતે ઝઘડો બોલાચાલી થયેલ હતા અને એનો ખાર રાખી અને આરોપીએ આ સમગ્ર ઘટનાને અંજામ આપેલો હોવાનું ખુલવામાં આવેલ છે.
બીજા કોઈ ગુના ઇતિહાસ ધરાવે છે?
હાલમાં ગુનાહિત ઇતિહાસ નહીં હોવાનું જણાઈ આવેલ છે.